બે કેવું છે નકરા મોરે મોરો નકરી બાકા જીકી અને ધપધાટી બોલે સોશિયલ મીડિયામાં અરે ભાઈ ઈ બધું જવા દે ને તું મારી વાત સાંભળ ને આ વર્ષે હે ને હું બઉ મોટો માણા બની જવાનો હોઉં મારી આ વાત તું યાદ રાખજે લખવું લખી નાખજે એવું શું હું બધા ખરાબ કામ દેવાનો દારૂ સિગરેટ નહી પીવું ફાકી નહી ખાવ ખોટા પૈસા નહીં બગાડવું ખાલી મારા સપના ઉપર જ ફોકસ કરીશ એવું બધું તારું સપનું શું હે મારું સપનું ઈ હે કે હું વધારે પૈસા કમાઈશ અને મારા મમ્મી પપ્પાને જ્યાં છોકરી ગમે ને એ છોકરી હું લગન કરીશ ગર્લફ્રેન્ડ લગન કરવાનો હતો ને હવે એવી ગર્લફ્રેન્ડ તો મારી પાસે કેટલી ભાઈ એની ટાઈમ પાસ કરું ના છોકરાઓ કઈ જેમ તેમ નથી છોકરાઓ છોકરીઓને ઉલું બનાવી શકે તારો બોયફ્રેન્ડ તારા વિશે કેવું કેવું બોલે તને ઉલ્લુ બનાવે હે હવે તું મારી ગર્લફ્રેન્ડ બનીશ ને આવા ભાઈ કરતા તો દુશ્મન